આજે આપણે બત્રીસ પૂતળીની વાર્તામાં પંચદંડની વાર્તાનો ત્રીજો ભાગ સાંભળવાનો છે. બીજા ભાગમાં આપણે વાર્તા ત્યાં સુધી સાંભળી કે એક પ્રધાનની દીકરી, વાણિયાની દીકરી, ક્ષત્રિયની દીકરી ચૌટામાંથી લગ્નની સામગ્રી ભેગી કરે અને એ પોટલું ઉપાડવા માટે એમને એક મજૂરની જરૂર હોય છે. ત્યાં સુધી આપણે બીજા ભાગમાં સાંભળ્યું. હવે આજે આપણે ત્રીજો ભાગ શરૂ કરીએ. વિક્રમ રાજા ત્યાં મજૂર વેશે આવી ગયા અને બોલ્યા, તમારે મજૂર જોઈએ છે? ચારે જણી એકી સાથે બોલી, હા હા, અમે તો મજૂરની શોધમાં હતા. ચાલ, આ પોટલું ઉપાડી અમારી પાછળ ચાલ. વિક્રમ રાજાએ મજૂર થઈને સામાનનું પોટલું ઉપાડી લીધું. ચારે સહેલીઓ રાતના અંધારામાં ચાલતી ચાલતી હરસિદ્ધિ માતાના મંદિરે આવી પહોંચી અને મજૂરને સામાન સાથે બહાર બેસાડી અંદર માતાના દર્શને ગઈ. ચારે સહેલીઓએ ભક્તિભાવથી માતાજીની સ્તુતિ અને પૂજા કરી એટલે માતાજી પ્રગટ થયા અને બોલ્યા, આજે ચારે સહેલીઓ એકી સાથે કેમ અહીં આવી છો? ચારે એકી સાથે બોલી, અમારી એક સહેલી કુમકુમવતી પાતાળમાં રહે છે. આજે તેના લગ્ન છે. અમારી પાંચ જણની એવી ટેક હતી કે એક જ વરને પરણવું, એટલે આજે કુમકુમવતીના વરની સાથે અમારા લગ્ન થવાના છે. અમારે પાતાળમાં જવું છે, તો અમને પાતાળમાં જવાનો રસ્તો બતાવો. માતાજીએ કહ્યું, દંડ વડે જમીન પર ત્રણ લીટા કરો એટલે જમીન ચીરાઈ જશે અને પાતાળમાં જવાનો રસ્તો થઈ જશે. તરત જ બ્રાહ્મણ કન્યાએ દંડ વડે જમીનમાં ત્રણ લીટા કર્યા કે ત્યાં જમીન ચીરાઈ ગઈ અને પાતાળમાં જવાનો રસ્તો થઈ ગયો.
આગળ ચારેય સહેલીઓ અને પાછળ મજૂર પાતાળમાં ગયા. ત્યાં એક સુંદર નગર આવ્યું. નગરની બહાર મોટું સરોવર હતું. ચારેય સહેલીઓ કપડાં, દાગીના અને દંડ મજૂરને સોંપી પાણીમાં નહાવા પડી. આ તકનો લાભ લઈ મજૂરના વેશમાં રહેલા વિક્રમ રાજાએ વેતાળને યાદ કર્યો એટલે વેતાળ હાજર થયો. વિક્રમ રાજાની સૂચનાથી તેણે ત્યાં પડેલા કપડાં, દાગીના અને પાતાળ દંડ ઉઠાવી લીધા. થોડીવારમાં ચારેય સહેલીઓ નાહી રહી અને તેમણે બદલવા કપડાં માંગ્યા એટલે વિક્રમે કહ્યું, અહીં તો કાંઈ જ નથી, કોણ જાણે કોણ ચોરી ગયું. તમે નહાતા હતા તેથી હું તો અવળો થઈને બેઠો હતો. ચારેય સહેલીઓ મજૂર ઉપર ચીડાઈ ગઈ. છેવટે તેમણે મજૂરને નગરમાં કુમકુમવતીને ત્યાં મોકલ્યો અને સર્વ હકીકત જણાવી કપડાં લાવવા કહ્યું. વિક્રમ રાજા કુમકુમવતીનું ઘર પૂછતા પૂછતા નગરમાં ગયો અને તેને ચારેય સહેલીઓ સાથે બનેલી હકીકત કહી જણાવી અને કપડાં અને દાગીના લઈ સરોવર પાસે આવ્યા. ચારેય સહેલીએ પહેરી મજૂર સાથે નગરમાં આવી. પાંચેય સહેલીઓ મળી એટલામાં ઢોલ, ત્રાંસા અને શરણાઈનો અવાજ સંભળાયા. જાન આવી પહોંચી. વિક્રમ રાજાએ વેતાળને કહ્યું, વરરાજાને ઉપાડી નાસી જા. વેતાળે વરરાજાને ઉઠાવી લીધો. જાનમાં કોલાહલ મચી ગયો. પાંચેય સહેલીઓ મૂંઝાઈ ગઈ, હવે શું કરવું? છેવટે હાલ પૂરતું મજૂર સાથે પરણવાનું નક્કી કર્યું. વરરાજા મળી જશે એટલે મજૂરને મારીને કાઢી મૂક્યો. આમ વિચારી બ્રાહ્મણ પુત્રી મજૂરને ચોરીમાં ખેંચી લાવી અને પાંચેય સહેલીએ તેમની સાથે મંગળ ફેરા ફર્યા. પછી વિક્રમ રાજાએ પોતાનું ખરું સ્વરૂપ પ્રગટ કર્યું. તેમણે પોતાનું ખરું નામઠામ બતાવી દીધું. વિક્રમ રાજા જેવો વર મળવાથી પાંચેય સહેલીઓનો આનંદનો પાર રહ્યો નહીં.
વિક્રમ રાજા પાસે કન્યાઓ અને દંડ લઈ ઉજ્જૈનીમાં આવ્યા. હવે રાજા પાસે 4 દંડ ભેગા થયા હતા. વિક્રમ રાજાએ બીજે દિવસે રાજદરબાર ભરીને દેવદમનીને બોલાવી અને ચોથો દંડ બતાવ્યો અને સર્વ હકીકત કહી જણાવી. પાંચમા દંડનું રહસ્ય જણાવવા ભલામણ કરી. દેવદમનીએ કહ્યું, હે રાજન, આ ઉજ્જૈની નગરીમાં ધનવંત નામનો વૃદ્ધ શેઠ રહે છે. તેમના ઘરની ચર્ચા જુઓ. રાજાએ દરબારમાં ધનવંત શેઠ વિશે પૂછ્યું ત્યારે પ્રધાને કહ્યું, આપણા ગામમાં 7 ધનવંત શેઠ રહે છે. એ ધનવંતમાંથી આપને કોની જરૂર છે તે શી રીતે સમજાય? વિક્રમ રાજા કહે છે, મારે વૃદ્ધ ધનવંત શેઠની જરૂર છે. તેવામાં એક વૃદ્ધ પ્રધાન કહે છે, મહારાજ, હું એ ધનવંતને ઓળખું છું. તે 112 વર્ષનો છે, છતાં શ્યામકુંવરી નામની 16 વર્ષની કન્યાને પરણ્યો છે. તે બહુ ધાર્મિક સ્વભાવની છે. રાજાએ પૂછ્યું, શ્યામકુંવરી આટલા વૃદ્ધ સાથે કેમ પરણી? પ્રધાન કહે છે, તેને 16 વર્ષની ઉંમરે જ પુરુષ પ્રત્યે તિરસ્કાર ઉપજ્યો હતો. તેથી તેના મા બાપે તેને પરણાવી દેવાનો વિચાર કર્યો. તેમણે શ્યામકુંવરીને ઘણી સમજાવી ત્યારે તેણે ઘરડા સાથે પરણવાનો વિચાર જણાવ્યો. મા બાપને થયું કે ગમે તે રીતે શ્યામકુંવરી પરણશે તો ખરીને, એમ વિચારી તેમણે શ્યામકુંવરીના લગ્ન ધનવંત શેઠ સાથે કરી દીધા. શ્યામકુંવરીને હતું કે શેઠ સાથે લગ્ન કરું તો શાસ્ત્રની આજ્ઞા પળાય અને શેઠના મૃત્યુ પછી દીક્ષા પણ લઈ શકાય. તે પતિની પૂરી તનમનથી સેવા ચાકરી કરે છે. મધરાત થતાં વિક્રમ રાજા પ્રધાનના બતાવ્યા મુજબના ધનવંત શેઠની હવેલીએ અદૃશ્ય સ્વરૂપે દાખલ થયા.
તે ચારેક દિવસ અદૃશ્ય થઈ શ્યામકુંવરીની ચર્ચા જોવા લાગ્યા. એક દિવસ મધરાતનો સમય થયો. શયનગૃહમાં શેઠ શેઠાણીની સેવા કરતા હતા. થોડી જ વારમાં શેઠ ઊંઘી ગયા ત્યારે જવાન શેઠાણી જાગતા બેઠા રહ્યા. તેમને ઊંઘ આવી નહીં. વિક્રમ રાજા પણ ત્યાં જ લપાઈને બેઠા હતા. થોડીવારે એક ચોર ઘરમાં ચોરી કરવા બેઠો. તે શયનગૃહમાં આવ્યો કે જુવાન શેઠાણીની નજર ચોર ઉપર પડી. ચોરનો રૂપાળો દેહ અને યુવાની જોઈને શેઠાણી તેના પર મોહિત થઈ ગઈ. હૈયમાં કામ પ્રગટ્યો. તેમણે ચોરને કહ્યું, હું મારા વૃદ્ધ પતિ સાથે જરાય સુખ ભોગવી શકતી નથી. તું મને વરે તો માગે તેટલું ધન આપું. ચોરે કહ્યું, હે સુંદરી, તમારે ઘણી જીવતા છે ત્યાં સુધી હું તમને શી રીતે વરું? શેઠાણી તો કામવેશમાં એવી ભાન ભૂલી ગઈ કે તેણે તરત જ સૂતેલા શેઠને ગળે ટૂંપો દીધો. ઘડીવારમાં તો શેઠનો દેહ ઢળી પડ્યો. પછી ચોરને રીઝવવા શેઠાણી શણગાર સજવા લાગ્યા. આ તકનો લાભ લઈ અદૃશ્ય રહેલા વિક્રમ રાજાએ તરત જ તલવારના એક જ ઝાટકે ચોરનું માથું ધડથી અલગ કરી દીધું. ચોરનું પ્રાણપંખેરું ઊડી ગયું. શેઠાણી ચોરની આવી હાલત જોઈ ગભરાઈ ગયા. તેમને થયું કે જરૂર કોઈ મારું પાપ જાણી ગયું છે, એટલે તેણે પોતાના પતિનું મસ્તક તલવારથી કાપી નાખ્યું અને જોર જોરથી બૂમાબૂમ કરી મૂકી. ચોરે શેઠને મારી નાખ્યો અને જોર જોરથી રડવા લાગી. થોડીવારમાં તો હવેલીમાં લોકોનું મોટું ટોળું ભેગું થઈ ગયું. બધા શયનગૃહમાં બે શબ પડેલા જોઈને આશ્ચર્યમાં પડી ગયા. બધાએ રડતી શેઠાણીની વાત સાચી માની, પણ ખરી હકીકત તો માત્ર અદૃશ્ય સ્વરૂપે રહેલા વિક્રમ રાજા જ જાણતા હતા. શેઠાણી પોતાનું પાપ ઢાંકવા વાળ છૂટા કરી મોટે મોઢેથી બોલવા લાગી, શેઠ વગર હવે હું જીવી શકું તેમ નથી. હું પણ તેમની પાછળ બળીને સતી થઈશ.
થોડીવારમાં બધા સ્મશાને પહોંચ્યા. શ્યામકુંવરી પતિ પાછળ સતી થાય છે તે વાત આખા નગરમાં ફેલાઈ ગઈ. બધા સતીની જય જયકાર કરવા લાગ્યા. રાજાએ પણ આ વાત મળતા તે સ્મશાને આવી પહોંચ્યા. તેમણે સતીની નજીક આવી પ્રણામ કરીને કહ્યું, અરે બાઈ, શા માટે બળી મરે છે? હજુ તો તું જુવાન જોધ છે. ઘરડા પતિ સાથે તે કાંઈ સુખ પણ ભોગવ્યું નથી. માટે બળી મરવા કરતાં ખાઈ પીને લહેર કર. હું તારી બધી વાત જાણું છું. ગઈ રાતે હું ત્યાં હાજર હતો. તે જ તારા વૃદ્ધ પતિને મારી નાખ્યો છે અને ચોરને મેં મારી નાખ્યો હતો. રાજાના વચનો સાંભળી શ્યામકુંવરી ગભરાઈ ગઈ. તે ગળગળા અવાજે રાજાને વિનવવા લાગી, હે રાજન, મને માફ કરો. મારી ઇજ્જત આબરૂ તમારા હાથમાં છે. હું પતિ પાછળ સતી થવાની છું, માટે મારા પગે પડી મારી આશીષ મેળવો. આખા જગતમાં છળ કપટ ચાલે છે. તમારે જાણવું હોય તો કૂચી કોદળને ત્યાં જઈને તેની ચર્ચા જુઓ. રાજાએ તેને સતી થવાની રજા આપી. અદૃશ્ય સ્વરૂપે કોચી કંદોઈને ઘેરે ગયા કે તેને તરત જ કોચી કંદોયણને તેમને આવકાર આપી બોલી, પધારો મહારાજ, આજ તમારા પુનિત પગલાં મારે ત્યાં. આ સાંભળી વિક્રમ રાજાને નવાઈ લાગી. તેમણે પૂછ્યું, હું તો અદૃશ્ય સ્વરૂપે હતો, છતાં તે મને કેવી રીતે જોયો? કોચીએ કહ્યું, મહારાજ, મારી પાસે એક જ્ઞાન દંડ છે. એના પ્રતાપે હું અદૃશ્ય વસ્તુ જોઈ શકું છું અને સામેના મનની વાત પણ જાણી શકું છું. રાજા કહે છે, હું એક વાત જાણવા આવ્યો છું કે સ્ત્રી માત્રમાં કોઈ એબ હોય છે અને આ બાબતની ખાતરી કરાવ.
કોચી કંદોયણે વિક્રમ રાજાને કહ્યું, મહારાજ, હું તમને એક લાકડાની પેટીમાં પૂરી દઉં. આ પેટીમાં એવી તિરાડો છે કે બહાર શું બને છે તે જોઈ શકાય અને બહારની વાતચીત કાને સાંભળી શકાય. કોચીએ તો રાજાને પેટીમાં પૂર્યા. થોડી વારમાં ત્યાં રાજાનો પ્રધાન આવ્યો. તેણે કંદોયણને કહ્યું, મારે રાણી સાથે પ્રીત છે. હું તેના મિલન માટે તડપી રહ્યો છું. મને ગમે તે યુક્તિથી તેની પાસે પહોંચાડો તો તમારો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું. કંદોયણે તેને પેટી ઉપર બેસાડી ત્રણ ટકોરા માર્યા કે તરત જ પેટી ઉડી અને રાણીના મહેલમાં જઈને પડી. રાણી પ્રધાનને જોતાં જ ખૂબ જ હર્ષઘેલી થઈ ગઈ. પછી બંને પલંગ પર બેસી એકબીજાને વળગી આનંદ પ્રમોદની વાતો કરવા લાગ્યા. તે પેટીમાં રાજા પુરાયેલા હતા. તે અંદર બેઠા બેઠા પોતાની રાણીની લીલા જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા. પણ તેમને તો સ્ત્રીના ચરિત્રની લીલા જોવી હતી, તેથી તેઓ ચૂપ રહ્યા. સવાર પડવાની તૈયારી થતાં જ પ્રધાન પેટી પર બેઠો કે તરત જ પેટી ઉડીને કોચી કંદોયણના ઘરે આવી ગઈ. પ્રધાને કોચી કંદોયણનો આભાર માની ત્યાંથી વિદાય લીધી. પછી કોચી વિક્રમ રાજાને પેટીમાંથી બહાર કાઢ્યા અને કહ્યું, હે રાજન, જોઈને તમારા મહેલની પોલ. આ રીતે આખું જગત પોલું છે. હવે ખાતરી થઈને? પછી કોચીએ જ્ઞાનદંડના પ્રતાપે ગોરખધંધાના અવનવા દ્રશ્યો ભીત ઉપર બતાવવા માંડ્યા. તેણે ધર્મીઓના પાપ, ધનિકોની લુચ્ચાઈ, પંડિતોના પોલ અને સતીઓના છળ બતાવ્યા. રાજા તો આ જોઈ આભા જ બની ગયા. રાજાએ કોચીને તેની અપૂર્વ સિદ્ધિ માટે ધન્યવાદ આપ્યા. કોચીએ પોતાનો જ્ઞાનદંડ રાજાને આપ્યો અને કહ્યું, લોકોના જનકલ્યાણ માટે એનો ઉપયોગ કરજો. વિક્રમ રાજા જ્ઞાનદંડ લઈ પોતાના મહેલે આવ્યા. હવે રાજા પાસે પાંચ દંડ ભેગા થઈ ગયા હતા. તેઓ પાંચેય દંડ લઈ દેવદમની અભેદ ભીત પાસે ગયા અને તે ભીત પર વારાફરતી પ્રહાર કર્યો કે ભીતો અદૃશ્ય બની ગઈ અને માર્ગ ખુલ્લો થઈ ગયો. રાજાએ આ પાંચેય દંડ વડે ઘણા પરોપકારના કામો કર્યા. હંસા પૂતળીએ વાર્તા પૂરી કરતા કહ્યું, હે રાજા ભોજ, આટલી સાહસવૃત્તિ અને પરાક્રમ તમારામાં હોય તો જ આ સિંહાસન ઉપર બિરાજી શકો છો. આમ કહી પૂતળી સરર કરતી આકાશ માર્ગે ઉડી ગઈ. તો અહીંયા 32 પૂતળી વાર્તામાં પાંચમી વાર્તા સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છઠ્ઠી પૂતળીની વાર્તા સાંભળીશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.